આજરોજ અમે પોરબંદર એફપીએસ એસોસિએશન વતી જે આવેદન આપ્યું છે, એમાં દિવાળીના તહેવારો દરમિયાન તો અમે અ, લોકોને બધી જ જણસીઓનું વિતરણ કરી દીધેલું છે. આમ છતાં પણ અમારી ઘણી વિવિધ માગણીઓના પ્રશ્નને લઈ અને જે આવેદન આપ્યું છે, આ સંદર્ભે અમે આવતી પહેલી તારીખથી તમામ દુકાનદારો છે આ વિતરણથી અળગા રહીશું. જ્યાં સુધી અમારી જે વિવિધ પડતર માગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમારો એક પણ દુકાનદાર છે એ આ ચલણ જનરેટ નહીં કરે. અધિકારીશ્રીઓનો ગમે તેવો પ્રેશર આવશે તો પણ અમે એસોસિએશન સાથે ટકી રહેવાના છીએ. ખરેખર આ સમયમાં અમારા આજીવિકાના પૂરા તત્વો માટે થઈ અને સરકારે અમારા પ્રશ્નો, અમારી માગણી સ્વીકારવી જોઈએ. અમને ગામડામાં જે કોઈ વિતરણની તકલીફ પડે છે, એના સર્વરના દાંધિયા છે, જે કોઈ અમારી માગણીઓ છે, આ સમયમાં મજૂર કરતા પણ જો અમને ઓછું કમિશન મળતું હોય તો આ માગણી અમારી વહેલી તકે સંતોષાય એટલા માટે થઈને અમે આયોજન કર્યું છે. પહેલી તારીખથી અમે તમામ દુકાનદારો આ વિતરણથી અળગા રહેશું અને સરકારને અમારી જાણ થાય એટલી અમે પ્રેશર લાવશું એમ.
ખાસ આજે પોર પોરબંદર જિલ્લાના દરેક દુકાનદારો, કુલ દુકાનદાર એકસો સાહીઠ છે, દરેક દુકાનદારોની હાજરી છે અને દર- દરેક દુકાનદારોને ખૂબ જ તકલીફ છે, જેના કારણે ગુજરાતના બધા દુકાનદારો સાથે મળીને All Gujarat Fair Price Shop Association and Gujarat રાજ્ય Fair Price Shop Association Licence Holder એસોસિએશને નક્કી કરેલા મુજબ રોજ અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આવ્યા આપવા આવ્યા છીએ. ડીએસઓ મેડમને આવેદનપત્ર આપ્યું છે. અમે ખાસ મુખ્ય માગણી એવી છે કે અમારી ચાર વર્ષથી કમિશન વધ્યું નથી. મિનિમમ વીસ હજાર કમિશનમાં પણ ખૂબ જ સસ્તું છે, તો મિનિમમ ત્રણસો રૂપિયા ગુણી કમિશન કરવું, મિનિમમ ત્રીસ હજાર રૂપિયા કમિશન કરવું, અમારી વારસાઈ યોજનાઓ બંધ કરેલ છે એ બંધ કરવી, ખોટી તકેદારી સમિતિના નામે અમારી પર જે દમન ગુજારવામાં આવે છે એ બંધ કરવું અને માલની ઘટના પણ ઘણા પ્રશ્ન છે, અમને ઘટ મળતી નથી, તો એ પણ અમારી ઘટની મુખ્ય માગણીઓ, કુલ ચૌદ માગણીઓ સાથે અમે આવેદનપત્ર આપેલ છે. તો અમારું કાર્ય ઘટતું થાય એવી વિનંતી.